આપણા બાળકને આપણે ખાસ ગમતા નથી. બાળકો પાસે ફેવરેટ ટીચર છે, પણ મારી મમ્મી મારી ફેવરેટ છે એવું કહેતા બાળકો એવા નથી. બાળકને આપણા કરતાં વધુ સુંદર ઘણું બધું લાગે છે. બાળક મોબાઈલમાં જ રહ્યા કરે છે. આવી કેટલી સમસ્યાઓ છે અને પેરેલલ આપણે ન્યૂઝપેપરમાં, વોટ્સઅપમાં બધું વાંચ્યા રાખીએ છીએ કે બાળકોને પણ ડિપ્રેશન આવે છે. તમે વિચાર તો કરો, આપણે ક્યાં લાવીને આખી સભ્યતાને મૂકી દીધી કે જે ડિપ્રેશન દૂર કરવાનું કારણ બની શકતું હતું, થેરાપી બની શકતું હતું, એ વ્યક્તિ હવે ડિપ્રેશનમાં આવી જશે. તમે જો, પહેલાં કોઈ પણને ડિપ્રેશન કેવું હતું, થેરાપીના ભાગરૂપે એમ કહેવાતું બાળક સાથે રમો, બગીચામાં જાઓ, બાળક સાથે બગીચામાં રમો, રમતો રમો. એની બદલે હવે એક આખું જનરેશન, એક આખું બાળક છે એ ડિપ્રેશનમાં આવી રહ્યું છે. શું લાગે છે, વાંક આપણો છે કે બાળકનો છે, સમાજનો છે, વાતાવરણનો છે? બહુ સિફતથી આપણે એવું બધા કહી દઈએ કે અત્યારનું વાતાવરણ ચારે બાજુ એવું છે ને, કાંઈ વાંધો નહીં ભાઈ, બાળક રડે કાંઈ જ વાંધો નહીં. બાળકના પપ્પા ક્યાંય રડતા હોય તો મમ્મી જાજો, બાકી બાળક ભલે રડે, કાંઈ વાંધો નહીં. આવા ફંક્શનમાં એને કંટાળો આવે એ સ્વાભાવિક વાત છે. આજ આપણે શીખવાનું છે કે કોઈ મમ્મી હિંમત કરીને પોતાના નાના બાળકને સમજવા માટે આવા હોલમાં આવ્યા હોય અને બાળક રડતું હોય તો બધાએ આમ જોવાની જરૂર નથી, જો તો કાંઈ સંસ્કાર જેવું છે કે નહીં. રાધર એ સ્ત્રીને હિંમતથી બિરદાવવાનું કરો. વળતી વખતે મેં બહુ સરસ બેન હિંમત કરી, જાહેરમાં બાળક લઈને નીકળવાની ટ્રાય કરી. આપણા બધાની તકલીફ શું છે ખબર છે? હમણાં જ અમે લોકો વાત કરતા હતા અંદર, ત્યારે એવું કહેવામાં આવ્યું કે અત્યારની મમ્મીઓ બાળકોને મોબાઈલ તરત પકડાવી દે, અત્યારની મમ્મીઓ આ બહુ કરે, અત્યારની મમ્મીઓ આ બહુ કરે. ભૂલ ભરેલું ચોક્કસ છે, પણ તકલીફ ક્યાં છે ખબર છે? કે ધારો કે બાળક રડે છે, જીદ કરો છે, આળોટે છે, તો આખો સમાજ, આજુબાજુના જે 10-15 વ્યક્તિઓ જે જોતા હોય છે એ બાળક પછી તરત મા સામે જોવે છે, કેવી મા છો, આટલા સંસ્કાર નથી આપ્યા. એ સમયે માને એ મેણા ટોણા આંખથી મારવાના બદલે આપણે આપણામાં રહ્યા હોય ને, અને બાળકને ખબર છે કે મને 10 જણા રમતા ને આળોટતા ને જીદ કરતા જોવે છે એટલે તરત મારી મમ્મી હા પાડી દેશે. આપણે જોઈએ છે બાળક અટેન્શન જ માગતું હોય છે એ સમયે, અને આપણે બધા ભેગા મળીને સામૂહિક રીતે અટેન્શન આપી દઈએ છીએ અને બધો વાંક મા ઉપર ઢોળી દઈએ છીએ. એવું કહેવત છે કે એક બાળકને ઉછેરવા માટે આખું ગામ ભેગું થાય ને તો એક બાળક સરસ થાય. એ ગામમાં માત્ર મા નહીં, માત્ર પિતા નહીં, માત્ર દાદા દાદી નહીં, કાકા કાકી, મામા મામી, ફઈ ફુવા બધા આવી ગયા. આપણે ત્યાં સમસ્યા એ છે કે બાળક કાંઈ પણ કરે છે એટલે 10 જણા સલાહ દેવા આવી જાય છે.
ફોર એક્ઝામ્પલ, એક બાળકને અત્યારે બાળક જીદ કરી રહ્યું છે અને મમ્મી ફોર્મ રહે છે, ફોર્મ કે નહીં મળે બેટા તને ચોકલેટ કે મોબાઈલ. એટલે બાળક છે એ રડતું રડતું જીદ કરતું પપ્પા પાસે જાય, મમ્મી મમ્મી મોબાઈલ ના થાય, પપ્પા મોબાઈલ ના થાય, પપ્પા મોબાઈલ. એટલે પપ્પા એમ કે લઈ લે જા, માથાકૂટ કરી આડો એમાં, આડો એમાં. એટલે બાળક એમ થાય કે ઓકે, એક પાર્ટી ના પડે તો બીજામાં, આ બાજુ જ કોંગ્રેસ જેવું થયું, એક ના પડે બીજામાં વહી જવાનું, બીજા ના પડે ત્રીજામાં વહી જવાનું. હવે ધારો કે મમ્મી પપ્પાએ બંને નક્કી કર્યું હોય કે ભાઈ આપણે બે ઇમોશનલી નક્કી કરીએ છીએ કે એક વ્યક્તિ ના પાડે તો બીજી વ્યક્તિએ ફોર્મ રહેવાનું અને સમજાવવું, અને સમજાવવું જ જોઈએ કે એક વ્યક્તિ ના પાડે ત્યારે બીજી વ્યક્તિએ સપોર્ટિવ રોલમાં રહીને એમ કહેવાનું કે બેટા મમ્મી ના પાડતી હોય તો સાચું કારણ હોય. એની બદલે આપણે શું કરીએ, ના હે નહીં પાડે, એનું ઘર થોડું છે. એટલે બાળકને એમ થાય સાચી વાત છે, મમ્મીનું કંઈ ઘર નથી. હવે બંને વ્યક્તિઓ નક્કી કર્યું છે કે ના આપણે આવું નહીં કરીએ, એટલે બાળક દાદા દાદી પાસે જાય, દાદાના ખોળામાં બેસે, દાદાને વાલ કરે ને કેટલું બધું કરે ને, એટલે દાદાને એમ થાય બાળકને મારું કેટલું બધું છે. પછી હળવેકથી ખીચામાંથી મોબાઈલ સેરવી દે અને બાળક દાદાના ખોળામાં બેસીને જ મોબાઈલ જોવે. હવે એ સમયે બાળક દાદાએ પણ એ મમતા મૂકી અને બાળકને કહેવું છે બેટા મમ્મીએ મોબાઈલની ના પાડે તો મોબાઈલ નહીં મળે, બેસ તું તમ તારે. ઘરમાં બધા જ વ્યક્તિ એક સરખી ના પાડે ને તો નાનો અર્થ સર્જાય. પણ આપણે ત્યાં તકલીફ એ છે કે એકની ના પછી બીજીની ના તરત કોણ ઊંચો ભાવ આપે છે એના પ્રમાણે ના એની પાસે તરત વયું જવાનું. ખરેખર કહું છું. અને આ સમયે ભાઈઓએ થોડુંક ફોર્મ રહેવું પડશે, થોડોક અવાજ કાઢવો પડશે. ધારો કે દાદા દાદીને ના મમ્મી પાડશે ને એટલે તરત દાદા દાદી બોલશે બહુ નવી નવી ને એના બાપને અમે મોટો કર્યો, તું અમને શીખવાડીશ કે અમારે કેમ છોકરા મોટા કરવા. એટલે ઘરમાં બીજા કંકાર શરૂ થશે. એ વ્યક્તે તમારે જ તમારા મમ્મી પપ્પાને સમજાવવું પડશે કે અમે લોકોએ સંતાન ઉછેર માટે આટલા આટલા નોર્મ્સ નક્કી કર્યા છે, સરસ રીતે બેસાડીને. તમને એવું લાગે છે પપ્પા કે તમારી પાસે વાલથી આવે છે, એવું નથી, એ મોબાઈલથી આવે છે. આવતા દિવસોમાં એને પોતાનો મોબાઈલ આવી જશે ને ત્યારે તમારી પાસે એ નહીં આવે. તમે ઈચ્છતા હો કે છેક સુધી મારું બાળક દાદા દાદી પાસે આવતું રહે તો વસ્તુના લીધે નહીં, વ્યવહારના કારણે તમારી પાસે આવવું જોઈએ.
એ સમયે ભાઈઓએ થોડુંક બોલવું પડશે, ત્યારે તમારું મૌન નહીં ચાલે. થોડુંક પુરાણ કરતા થાવ. અને બીજું કે બાળક જ્યારે મમ્મી પપ્પાની ફરિયાદ મમ્મી પપ્પાને એકબીજાને એકાંતમાં કરે છે. હમણાં જ એક મારે કેસ એવો આવ્યો હતો મને ઈમેલમાં કે બેન, મારે મારા છોકરો ઘણો જુવાન છે, એટલે ઓલમોસ્ટ મોટો ઘણો થઈ ગયો છે, કે એણે મને એવું કહી દીધું કે મને ખબર છે કે તમે મમ્મી સાથે પરાણે રહ્યો છો, તમને મમ્મી બહુ ગમતી નથી અને એટલે ફ્રસ્ટ્રેશનમાં તમે છે ને અમારા ઉપર ગુસ્સો કરો છો. એટલે એ સમયે એ ભાઈએ એ સાંભળી લેવાની જરૂર નહોતી. એ સમયે એ ભાઈએ બહુ પ્રમાણિકતાપૂર્વક અને થોડી ટ્રાન્સપરન્સીથી કહેવાની જરૂર હતી કે તે અમને લડતા જોયા હશે, ઝઘડતા જોયા હશે, પણ સાથે પ્રેમ કરતા નથી જોયા બેટા. અને ફોર એક્ઝામ્પલ તને ક્યાંક એવું લાગતું હોય કે મારી મમ્મી વચ્ચે પ્રોબ્લેમ છે, તો એ અમારી પર્સનલ પ્રોબ્લેમ છે, એમાં તારે વચ્ચે પડવાની જરૂર નથી. જ્યારે બાળક મમ્મીની ફરિયાદ કરે છે તમારી સામે કે મમ્મી આવી છે ને મમ્મી ઓલા પ્રકારની છે, મમ્મી દરેક વખતે હિટલર લાગવાની જ છે, કારણ કે ના મમ્મી જ પાડે છે. પપ્પા પાસે તો ઓલ યસ છે, કારણ કે પપ્પા 8 કલાક 9 કલાક બહાર રહે છે. એટલે એ સમય બહાર રહેવાના કારણે ક્યાંક પિતા તરીકે તમને ગિલ્ટ હોય કે હું, અને અથવા એક એવું હોય કે હું મારા બાળક સાથે એટલો સરસ રહી શકતો નથી, એક ઇન્સિક્યોરિટી હોય વ્યવહારની. એટલા માટે આપણે બાળકને વધુ પેમ્પર કરીએ, વધુ પ્રેમ આપીએ, થોડીક હા પાડી દઈએ, એક્સ્ટ્રા આપી રાખીએ. અને આ જગતનો નિયમ છે કે જે વધુ આપે, જે યસ કે એ જ સારું, ના પાડે તો કોઈ નહીં સારું. જ્યારે બાળક તમારી પાસે જીદ કરે છે ત્યારે બાળકને એમ કહેવાનું કે એક મિનિટ, આપણે મમ્મી સાથે વાત કરીએ, મમ્મીને બોલાવીએ પછી વાત કરીએ બેટા. એક વસ્તુ યાદ રાખજો, આપણા બધાની તકલીફ એ છે કે આપણે સમય સંતાનને ન આપી શકીએ ને એટલે આપણે સગવડ આપીએ, આપણે વિચાર ન આપી શકીએ ને સંતાનને એટલે આપણે વસ્તુ આપીએ. વસ્તુઓ આપી આપીને આપણે આપણું ગિલ્ટ ઓછું કરીએ. જેટલી મોંઘી વસ્તુ એટલી મોંઘી ગિલ્ટ. તમે જો પતિ પત્નીમાં હંમેશા એવું થાય, એનિવર્સરીમાં પતિ હંમેશા મોંઘી ગિફ્ટ આપે, કારણ કે પત્ની ઓલી સમયની ફરિયાદ કરી હોય, તમે મારી હારે રહેતા જ નથી, તમે મારી હારે રહેતા જ નથી. એટલે ભાઈ એમ કે સાચી વાત છે, તકલીફ, બોલ આ વખતે તારે હું લેવું છે. આ એક વ્યવહાર થઈ ગયો છે. આપણે જાણે અજાણે સભ્યતામાં એક ચીલો ચાતરી દીધો કે જેને તમે સમય ન આપો ને મોંઘી વસ્તુ આપી દો ને તો બધું સરભર થઈ જાય.
એવું ન કરો. આજે તમે મોંઘી વસ્તુ આપીને તમે તમારા બાળકને સમયની ભરપાઈ કરી છે, આવતા જ દિવસોમાં થોડાક જ વર્ષોની અંદર એ તમને મની ઓર્ડર મોકલાવી દેશે અથવા જીપે કરી દેશે કે તમને આની જ જરૂર હતી ને, જો સમય ન આપી શકાય તો આજ આપવાનું હોય ને, તમે જ મને શીખવાડ્યું છે. એક વસ્તુ યાદ રાખજો કે આપણા બાળકો આપણને સાંભળીને નહીં, આપણને જોઈને મોટા થાય છે. તમારા જીવનમાં એક સંતાનનું હોવું એટલે 24 કલાક અંડર સર્વેલન્સ એક સીસીટીવી કેમેરાની અંદર જોવું. તમને આખું જોયા રાખે છે, ઓબ્ઝર્વ કરે છે. એક્સરે મશીન છે બાળક તમારું. એની સામે એવો જ વ્યવહાર કરો કે જેવો વ્યવહાર તમારે આવતા દિવસમાં એની પાસેથી જોતો હોય. સાવ સાચું કહું, બાળકો જીદ એટલા માટે કરે છે કારણ કે બાળકને ખબર નથી એને શું જોવે છે. એને જોવે છે પ્રેમ જ, પણ પ્રેમ એને માગતા નથી આવડતું. તમે અત્યારે હમણાં વેલેન્ટાઇન ડે ગયો તો કદાચ તમે તમારા પતિને કીધું હશે કે તમે મને પ્રેમ જ નથી કરતા, તમે મને આમ કરતા જ નથી, તમે મને સમય જ નથી આપતા. એને નથી ખબર કે આ કઈ રીતે માગવાનું. એટલા માટે એક એક જીદ કરે છે. અને જીદ જાહેરમાં એટલા માટે કરે છે કારણ કે જાહેરમાં જીદ કરીએ તો બધા ધ્યાન દે, બધા જ ધ્યાન આપે અને સમાજ તમામ લોકો એક સ્ત્રીની સામે જોયા રાખે. એટલે પછી તમે જુઓ, અત્યારે બધા જ રવિવારની સાંજે કદાચ તમે અહીંથી બહાર જમવા જવાના હશો તો ડાઇનિંગ ટેબલ, જે રેસ્ટોરન્ટનું ટેબલ હશે એમાં બાળક મોબાઈલ સાથે હશે અને બધા વાત કરતા હશે. શું કામ? કે ડિસ્ટર્બ ન કરે. પણ તમને નથી ખબર કે આવતા દિવસોમાં એ વધુ ડિસ્ટર્બ થઈને તમારી પાસે આવશે. બે હાથને ત્રીજું માથું. જમતી વખતે બાળકને મોબાઈલ નહીં આપો. બાળક કદાચ ભૂખ્યું રહે, કાંઈ વાંધો નહીં. અને મમ્મી પાછી એવી લોજિકલ દલીલ આપે એ કે મોબાઈલ રમતો રમતો જમી લે તો ખબર ન પડે કે એણે કેટલું ખાઈ દઉં. 3 રોટલીથી આમ ખાઈ જાય. 3 રોટલી એને ઠૂસવું કહેવાય, ખાવું ન કહેવાય. ખાતી વખતે તો નજર થાળીમાં હોવી જોઈએ. આને રોટલી કહેવાય, દાળનો રંગ આવો કહેવાય, શાક તીખું છે, આ ગળ્યું છે, સ્વાદની ખબર પડે, રંગની ખબર પડે. અને જમતી વખતે થાળીમાં ધ્યાન ગયું હોય તો 20 વર્ષ પછી એની પત્ની એને જ્યારે થાળીમાં આપે તો એ વખાણ કરી શકે. અને ધારો કે બાળક નથી જમતું ને તો કાંઈ વાંધો નહીં, કાંઈ જ વાંધો નહીં. એક વસ્તુ યાદ રાખજો કે જે ઘરમાં ડિસિપ્લિન નથી ને, નિયમો નથી ને, એ ઘર બંને બરબાદ થતા વાર લાગતી નથી. ખરેખર વાર નથી લાગતી.
બાળક માટે ડાઇનિંગ ટેબલ ઉપર મોબાઈલ ન હોવો જોઈએ. એનો અર્થ એ છે ઘરની કોઈ વ્યક્તિએ ડાઇનિંગ ટેબલ ઉપર ફોન લેવાનો નથી. પછી પપ્પાના અગત્યના 4 ફોન. આ જગતમાં આપણે એટલા બિઝી ને એટલા વ્યસ્ત ક્યારેય નથી હોતા કે જમતી વખતની 15 મિનિટ તમે ફોન વગર ન રહી શકો. અને હું તો બહુ જ અરજ કરીને કહું છું, જો તમને એવું હોય કે સંયુક્ત ફેમિલી અથવા તમારું પોતાનું ફેમિલી એક રહે, જમતી વખતે એકબીજા સાથે વાત કરો, એકબીજાની વાત ન કરો. અને બાળક જ્યારે પોતાની વાત કહેવા માટે તત્પર થાય ને બોલતો હોય ને ત્યારે એને ચૂપ ન કરાવો. આપણે કેવું છે કે નાનું હોય બાળક ત્યારે આપણે એને બોલતા શીખવીએ, બેટા બોલ, આને ક ખ ગ મ ખવાય, અને મોટું થાય એટલે આપણે ચૂપ રહેતા શીખવીએ. બાળક જ્યારે જ્યારે વાત કરે ને ત્યારે એ ઘરનો મેમ્બર જ છે, મોટો જ છે, એમ જ એની સાથે બિહેવ કરો. એક વખત એક રેસ્ટોરન્ટમાં બધા જ બાળકો, આખું ફેમિલી, જોઈન્ટ ફેમિલી જમવા ગયું. દરેકે પોતપોતાનો ઓર્ડર આપ્યો. એક વેઇટ્રેસે એક છોકરાને પૂછ્યું કે તમે શું લેશો, તમે શું લેશો? એટલે ઓલા બાળકને તો આમ કંઈક સહેજ નવાઈ લાગી ગઈ કે કોઈ કે એને ગણકાર્યું કે તમે શું લેશો? એટલે ઓલા બાળકે બહુ એકદમ આમ પ્રાઉડ ફીલ કરીને આમ મેનુ આમથી આમ વાંચતા આવડે કે ન આવડે આમથી આમ ફેરવીને તરત એમ કીધું સેન્ડવિચ. એટલે તરત હજી તો એ ઓર્ડર દે લે નહીં, મમ્મી એકદમ no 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 no, sandwich allowed નથી. આપણે કાલ બ્રેડ ખાધી ત્યાં આજે બ્રેડ નથી ખાવાની, આજે તો તારે સલાડ જ લેવાનું છે. એટલે ઓલી વેઇટ્રેસે બિલકુલ એની મમ્મીની સામે જોયા વગર ઓલા છોકરાને પૂછ્યું કે તમે સેન્ડવિચ છે ચટણી સાથે લેશો કે સોસ સાથે લેશો? એટલે ઓલા છોકરાએ કીધું કે સોસ સાથે. અને ઓલા બેન જતા રહ્યા. ટેબલના દરેક વ્યક્તિ એકબીજાની સામે જોવા માંડ્યા. એ સમયે એ બાળકે એમ કીધું કે કદાચ આ બેનને ખબર નથી કે હું બાળક છું, મને પૂછે છે. છેલ્લે તમે તમારા બાળકને રિસ્પેક્ટ ક્યારે આપી હતી? રિસ્પેક્ટ આપણે એવું માનીએ છીએ કે રિસ્પેક્ટ જ્યાં સુધી ધોળા વાળ ન આવે ને ત્યાં સુધી ન દેવાય. આ પૃથ્વી પર અવતરે છે કોઈ જીવ, ત્યાંથી એ તમારાથી જુદો પડે છે. એનો અર્થ એ છે કે એનું અસ્તિત્વ છે, એને રિસ્પેક્ટ આપો. કારણ કે એને નાનપણથી રિસ્પેક્ટ મળી હશે તો એ મોટો થઈને તમને આપશે, તો એ તમને રેસિપ્રોકેટ કરશે.
પણ આપણે એ કરવાનું જ ભૂલી જઈએ છીએ. બાળક માટે આ ઘર મહત્વનું છે, એ ઘરનો ભાગ છે, તમે ફીલ નહીં કરાવો તો આવતા દિવસોમાં ક્યારે પણ આ બાળકને આ એનું ઘર છે ને એવું ફીલ નહીં થાય. અત્યારે બધા મા બાપની સરેરાશ ફરિયાદ એ કે છે કે આ બાળક છે એનું ઘરને ઘર ગણતું જ નથી, કારણ કે આપણે નાનપણમાં ક્યારે એને લાગવા જ નથી દીધું કે આ તારું ઘર છે. અત્યારથી કહું છું કે એક જવાબદારી બાળકને આપો, એક, અને એ તે ઘરની રિલેટેડ કે બેટા રાત્રે આપણે બધા સૂઈ જઈએ ને ત્યારે સહેજ આની લાઇટ છે ને એ તારે બંધ કરવાની, it's your responsibility. જવાબદારી લેતા શીખવો બાળકને તો એ 18-20 વર્ષે કોકની અને પોતાની જાતની જવાબદારી લેતા શીખશે, કારણ કે તમે નાનપણથી શીખવ્યું છે. અને ધારો કે એ 2 દિવસ લાઇટ બંધ ન કરે તો લાઇટ ચાલુ રાખો અને બીજે દિવસે ફરીવાર બાળકને એમ કહો કે બેટા લાઇટ રહી ગઈ હતી, ત્યારે બાળકને સોરી ફીલ થવા દ્યો. અને પહેલાં તો તમારે 4-5 અઠવાડિયું 15 દિવસ સાથે લાઇટ બંધ કરવા જવું પડશે. વસ્તુઓ પસંદ કરો ઘરની, ત્યારે બાળકનો અભિપ્રાય લ્યો કે બેટા આ રૂમના કયા કલર કરવા છે, પડદા કયા લેવા છે, આજે શું જમવાનું બનાવવાનું છે, તને ભાવતું કંઈ કરવું છે. અને એક વસ્તુ યાદ રાખો કે દરરોજ તમે એને ભાવતું બનાવી દો એનો અર્થ એવો નથી કે તમે એને બહુ જ પ્રેમ કરો છો ને તમે બહુ જ સારી મમ્મી છો. મમ્મીઓની આમ કહેવાય ને સામૂહિક પ્રશ્ન, બાળક 5 કલાક 6 કલાક શાળાએથી રમતું કૂદતું આવે અને એટલી બધી મમ્મીને વાત કરી દેવી હોય, એટલી બધી વાત કરી દેવી હોય, એટલે ગમે ત્યાં હોય ને આવીને પહેલાં વહેલા એને મમ્મીને ગોતે, મમ્મી ક્યાં, મમ્મી ક્યાં, મમ્મી ક્યાં, મમ્મીને ગોતતો ગોતતો બાળક આવે અને મમ્મી બાળક હજી બોલે બોલે બોલે, બધું બંધ, પહેલાં ચપ્પલ કાઢી આવ, જા હાથ ધોઈ આવ, હાયલા જાઓ જ સીધો. એટલે બાળક મને કહો મને હાથ ધોઈ આવે, મૂકી આવે. પછી બાળક મમ્મી મમ્મી આ તો સ્કૂલમાં ડબ્બો પૂરો કર્યો, ડબ્બો પૂરો કર્યો, પહેલાં એ મને દેખાડ. અમુક લોકોએ તેવી સીઆઈડી રાખી હોય, ડબ્બો પૂરો કર્યો કે નહીં, ડબ્બો પૂરો કર્યો કે નહીં, એટલે હાવ ડબ્બા જેવો થઈ જશે ડબ્બો પૂરો કરી કરી. શું કામ કરો છો એવું? આ જ દ્રશ્ય તમારે 25 વર્ષ પછી જોવાનું છે. ઓફિસથી એ જ બાળક ઘરમાં આવશે, મમ્મી ત્યારે તમે વૃદ્ધ થશો ને તમે બાળકને કહેશો કે બેટા મમ્મી એક મિનિટ, હજી હમણાં ઓફિસથી આવ્યો જ છું, મમ્મી એક જ મિનિટ શ્વાસ લેવા દે પ્લીઝ મમ્મી. એટલે બાળક તમારો જે દીકરો છે એ થોડોક મોટો થઈ ગયો હોય, બધું ફ્રેશ બ્રેશ થઈને નીચે ઉતરે અને ફરીવાર તમે કહેવાની ટ્રાય કરશો કે આમાં મામા મામા મમ્મી પ્લીઝ અત્યારે આખો દિવસ ઓફિસથી માથાકૂટ કરીને તમે આવ્યા આવ્યા રાખો. પછી આપણે એમ કંઈક અરે રે અત્યારની પેઢી તો છે, મા બાપને સાંભળવાનો તેની પાસે 2 મિનિટનો ટાઈમ નથી.
તમારી પાસે 5 મિનિટ 10 મિનિટ તમારી પાસે હતી. બાળકે સાવ સાચું કહું, એક આમ કેમ સવારે ને સાંજે દીવો કરવાનો હોય એ જ રીતે શક્ય હોય ત્યાં સુધી બાળક સ્કૂલેથી ઘરે આવે ત્યારે સંપૂર્ણપણે બાળકને સમય આપો. અને જો તમે વર્કિંગ વિમેન હો તો વર્કિંગ વિમેન આવીને તરત જ વાસણ ગોઠવવા, કપડાં લેવા અથવા સાસુને વરને પૂછવાના બદલે તરત તમારા બાળક પાસે જઈને એમ કહો, હાય બેટા, how is your day? બાળકને એવું લાગવું જોઈએ કે મમ્મી ક્યાંય પણથી પાછી આવે ત્યારે સૌથી પહેલી એને જરૂર છે એ મારી પડે છે. I should be available for mummy. તો બાળકને મમ્મી શું કામ બહાર જાય છે ને એનો અર્થ ખબર પડે. અને આમાં ક્યારેક કેવું થાય છે કે વર્કિંગ વુમેનની તો સમસ્યા બહુ જ મોટી છે. એણે આજીવન એક ગિલ્ટમાં રહેવાનું, બાળક માટે નોકરી કરવાની, બપોરની અનુપમા જતી કરવાની, બપોરની ઊંઘે જતી કરવાની, સવારે બધું જ ઘરનું પતાવીને જવાનું, રાત્રે બદામ પલાળવાની, બધું કર્યા પછી સમાજના એક બે વ્યક્તિઓ તેમ જ કે આ બેન ઘરે ન હોય, છોકરાને કેમ મોટા કરે. હવે સમાજની એક પણ વ્યક્તિ એ વખતે ઘરમાં રહેતા પપ્પા, દાદા, દાદી ક્યારેય કોઈને બાળકને માથે હાથ ફેરવીને એમ નથી બેઠતા કે બેટા તને ખબર છે કે પૈસા કમાવા બહુ અઘરા છે, એટલે એકલા પપ્પાથી નહીં, મમ્મી પપ્પા બંને ચાલે ને તો તું બહુ મસ્ત રીતે જીવી શકે. ફોર you, કેપિટલમાં you, એ બંને બહાર જાય છે. એવું નથી કે તારા મમ્મી પપ્પાને તને સમય નથી આપવો, પણ તારો સમય સોનેરી કરવો છે એટલા માટે એ લોકો બહાર જાય છે.